નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર દ્વારા રાજ્યના નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. Gujaratમાં નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કરાયો છે. આ લાભ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ પડશે. એક જાન્યુઆરીથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. સરકાર એરિયર્સ પેટે કુલ અગિયારસો ને ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. જોકે મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને એકતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. Gujaratમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકતાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે વડગામમાં ચાર ઇંચ, કડાણામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ, શહેરામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મને જવાબદારીમાંથી મુક્ત કરો પાટીલ, કાર્યકાળ પૂરો, પ્રદેશ પ્રમુખ પદેથી મુક્ત કરવા હાઈકમાન્ડને વિનંતી કરી છે. ભાજપ પ્રદેશ કારોબારી બેઠકમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ બોલ્યા. બોટાદ ખાતે યોજાયેલી ભાજપ પ્રદેશ કારોબારી બેઠકમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મોટું નિવેદન આપતા કહ્યું કે મારો કાર્યકાળ પૂરો થયો. એક વ્યક્તિ એક હોદ્દો નીતિને પગલે મેં Gujaratના પ્રમુખ પદેથી મુક્ત કરવા વિનંતી કરી છે. હવે સૌને સાથે રાખીને આગળ વધે એવા નેતાને જવાબદારી સોંપે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીઆઈમાં રિચાર્જ કરાવવું મોંઘું. બુધવારે એટલે કે ત્રણ જુલાઈએ જીઓ અને એરટેલનું રિચાર્જ મોંઘું થયા બાદ વોડાફોન આઈડિયાના ટેરિફ પણ મોંઘા થઈ ગયા છે. કંપનીએ અઠ્યાવીસ જૂને ટેરિફ દરમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. નવા દરો ચાર તારીખથી લાગુ થઈ ગયા છે. કંપનીએ એકસો ઓગણએંશી રૂપિયાના પ્લાનને એકસો નવ્વાણું રૂપિયાનો કર્યો છે, જેમાં યુઝર્સને અઠ્યાવીસ દિવસ માટે દરરોજ એક જીબી ડેટા, જ્યારે અનલિમિટેડ કોલિંગ અને દરરોજ સો એસએમએસ મળે છે. જોકે મોટાભાગના વીઆઈના પેકોમાં ભાવ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે.
આજે ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે, જેમાં ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતા છે. જોકે આજે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું જોર ઓછું જોવા મળશે, જેમાં ખાસ કરીને અમરેલી, રાજકોટ, ગીર સોમનાથના કેટલાક વિસ્તારો, જ્યારે ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદી ઝાપટા વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. તે સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના તમામ જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ આ જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ પણ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન સન્માન નિધિમાં બાર હજાર રૂપિયા આપવાની માંગણી. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે આ માંગણી કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને રૂપિયા બાર હજાર કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફેરફાર થયો છે. સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું રૂપિયા બસો ને નવ વધીને રૂપિયા બોતેર હજાર ચારસો ને પાંત્રીસ પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું રૂપિયા સાસઠ હજાર ત્રણસો ને એકાવન અને અઢાર કેરેટ સોનું રૂપિયા ચોપન હજાર ત્રણસો ને છવ્વીસ પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. તો ચાંદી એકસો ને પિસ્તાલીસ રૂપિયા મોંઘી થઈને નેવ્યાસી હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે. તારીખ આઠથી લઈને ચૌદ જુલાઈ સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે અષાઢી બીજના દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં વરસાદી માહોલ મંદ રહેશે. જોકે તારીખ ચૌદથી લઈને બાવીસમાં સમગ્ર રાજ્યમાં વરસાદ પડવાની પણ આગાહી તેઓએ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છ જુલાઈના રોજ રાહુલ ગાંધી અમદાવાદ આવશે. કોંગ્રેસના અમદાવાદ સ્થિત પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન પર ભાજપના ગુંડાઓએ કરેલો હુમલો રાહુલ ગાંધીના ભગવાન શિવનું અપમાન અને ભાજપ મત માટે હિંસા ફેલાવે છે તેવા નિવેદનની સાબિતી છે.
એવું જણાવતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે લડાઈ હંમેશા વિચારધારાની હોય છે. કોઈ રાજકીય પક્ષના કાર્યાલયમાં જઈને તોડફોડ કરવાની પરંપરા ગુજરાતમાં નથી, પરંતુ ભાજપે પોલીસની હાજરીમાં કોંગ્રેસના કાર્યાલય પર હુમલો કરીને ગુજરાતની અસ્મિતાનું ખંડન કર્યું છે. વધુમાં શક્તિસિંહ ગોહિલે નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસ કાર્યાલય પરના હુમલાના વિરોધ માટે રાહુલ ગાંધીને Gujarat આવવા આમંત્રણ પાઠવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધી અમદાવાદમાં ભાજપના ગુંડાઓ સામે લડનારા કોંગ્રેસના બબ્બર શેર સમાન કાર્યકરોને મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સરેરાશ સાડા સાત ઇંચ વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રમાં સૌથી સારી મેઘમહેર જોવા મળી છે. ગુજરાતમાં આજ સુધીમાં એટલે કે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં સરેરાશ સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને આટલા વરસાદ પછી દસ દિવસમાં ગુજરાતના કુલ બસો ને સાત જળાશયોમાં આડત્રીસ પોઈન્ટ એકતાલીસ ટકા જળ સંગ્રહ છે, જે ગત તારીખ છવ્વીસ જૂનના રોજ આડત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા હતો, એટલે કે યથાવત રહ્યો છે. પરંતુ માત્ર સૌરાષ્ટ્રનું ચિત્ર ઉજળું છે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે અને જળસંગ્રહ તેર ટકાથી વધીને ત્રેવીસ પોઈન્ટ બાવન ટકા થયો છે અને દસ ટકાનો નોંધપાત્ર વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ પાસ માટે પોસ્ટમાં ભરતી. તમે સરકારી નોકરી મેળવવા ઈચ્છતા હોવ તો તમારા માટે પોસ્ટ વિભાગ તરફથી સારા સમાચાર છે. પોસ્ટ વિભાગમાં ગ્રામીણ પોસ્ટ સેવકની ત્રીસ હજાર જેટલી જગ્યાઓની ભરતી બહાર પડી છે. ઓનલાઈન અરજીની પ્રક્રિયા પંદર જુલાઈથી શરૂ થશે. ગ્રામીણ પોસ્ટ સેવકની ભરતી ધોરણ દસના મેરિટના આધારે થશે. અરજી ફી સો રૂપિયા છે. જોકે વધુ વિગતો તમે official website India post dot G O V dot in પર તપાસી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. જોકે અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની ઓગણચાલીસ આરટીઓ કચેરીમાં નવા ટેસ્ટ ટ્રેક આવશે. અઠ્યોતેર કરોડના ખર્ચે દરેક આરટીઓમાં એઆઈ અને વિડીયો એનાલિટિક ટેકનોલોજીવાળા ટ્રેક ઊભા કરાશે. વર્તમાન સેન્સર આધારિત સિસ્ટમ જર્જરિત હોવાના કારણે વિભાગ અને લોકો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.